નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ બારની જે એકમ કસોટી છે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજની, તેની જે પ્રશ્ન બેંક એક છે તે પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ બારની બધા જ વિષયની એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશન જે છે પ્રશ્ન બેંકના તે મુકાઈ ચૂક્યા છે અને આ વીડિયો એટલે કે પ્રશ્ન બેંકના જે સોલ્યુશન છે તેના વીડિયો જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ બારની આંકડાશાસ્ત્ર વિષયની ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, અહીંયા આપણને કહ્યું છે કે નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો જવાબ લખો. એમાં પહેલો વિકલ્પ આપણને આપ્યો છે કે કયો સૂચક આંક લોકોના જીવન ધોરણનો ખ્યાલ આપે છે? તો જવાબ આવશે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક. ત્યાર પછી બીજો સવાલ, સૂચક આંકની રચનામાં કઈ સરેરાશને શ્રેષ્ઠ ગણવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગુણોત્તર મધ્યક. ત્રીજું, જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકમાં કયા ભાવ ધ્યાનમાં લેવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, છૂટક ભાવ. ત્યાર પછી ચોથો સવાલ, કર્મચારીઓને મોંઘવારી ભથ્થું નક્કી કરવા કયો સૂચકાંક વપરાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક. પાંચમું, સૂચકાંકની રચનામાં કઈ સરેરાશ પ્રચલિત છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ભારિત મધ્યક. છઠ્ઠું, આ અહીંયા આપણને આપેલું છે કે ભાઈ પાસેના સૂચક સૂચક આંકના સૂત્ર મેળવવા વસ્તુઓના ભાવ સાપેક્ષ પી વનના છેદમાં પી ઝીરોને ખર્ચનો કયો ભાર આપવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ C, P zero Q one. સાતમું, નીચે આધારિત વર્ષના સાપેક્ષમાં ચલ વર્ષના જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંક એકસો પચીસ હોય તો ચાલુ વર્ષે નાણાંનો ખરીદ શક્તિ કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઝીરો પોઈન્ટ એંસી. કેવી રીતે? તો કે નાણાંની ખરીદ શક્તિનું સૂત્ર મૂકીને એકના છેદમાં એકસો પચીસ ગુણ્યા સો, એટલે જવાબ આવશે ઝીરો પોઈન્ટ એંસી. ત્યાર પછી આઠમું, એક વસ્તુનો ભાવ આધારિત વર્ષનો સરખામણીમાં ચાલુ વર્ષમાં ચાર પોઈન્ટ પાંચ ગણો વધે છે તો ભાવ સૂચકાંક કેટલો થાય? તો જવાબ આવશે વિકલ્પ બી, એટલે કે પાંચસો પચાસ. કઈ રીતે? તો અહીંયા સૂત્ર મૂકીને એમાં આપણે દાખલો ગણેલો છે. નવમું, જો આધાર વર્ષ બે હજાર પંદરના સાપેક્ષમાં ચાલ ચાલુ વર્ષ બે હજાર સોળમાં નાણાંની ખરીદ શક્તિ ઝીરો પોઈન્ટ પંચોતેર હોય તો વર્ષ બે હજાર સોળ માટે ભાવના સામાન્ય સૂચકાંક કેટલો હોય? તો જવાબ આવશે વિકલ્પ સી, એકસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ, એટલે કે સૂચકાંક બરાબર એકના છેદમાં ઝીરો પોઈન્ટ પંચોતેર ગુણ્યા સો, એટલે જવાબ આવશે એકસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ. ત્યાર પછી દસમું, જો આઈપી બરાબર આઈઆર હોય તો નીચેના પૈકી વિધાન સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, I F બરાબર આઈપી બરાબર આઈએલ. અગિયારમું, જો બે ચલ વચ્ચે સંપૂર્ણ ઋણ સહસંબંધ હોય તો તો જ તેની કિંમત કેટલી મળશે? તો આરની કિંમત તો એ બરાબર આવશે માઇનસ વન. ત્યાર પછી બારમો સવાલ, વિકર્ણ આકૃતિના બધા જ બિંદુઓ એક જ સરખા પર આવેલા હોય તો તેમની કિંમત શું થાય? તો જવાબ આવશે એક અથવા માઇનસ એક. તેરમો સવાલ, જો ચલ વજનનો એકમ કિલોગ્રામ હોય અને ચાલુ ઊંચાઈનો એકમ સેન્ટીમીટર હોય તો તેમના વચ્ચેના સહસંબંધના એકમ વિશે શું કહી શકાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, એકમ ન હોય. ત્યાર પછી ચૌદમો સવાલ, જો બે ચલ વચ્ચે અચલ પ્રમાણમાં એકબીજાથી વિરુદ્ધ દિશામાં ફેરફાર થતા હોય તો બે ચલ વચ્ચે કેવા પ્રકારનો સહસંબંધ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સંપૂર્ણ ઋણ સહસંબંધ. પંદરમું, નીચેના પૈકી આરની કઈ કિંમત શક્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, માઇનસ ઝીરો પોઈન્ટ એક પોઈન્ટ સાત. ત્યાર પછી વિભાગ બી, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, આધાર વર્ષ એટલે શું? તો જ્યારે કોઈ વસ્તુના ભાવમાં થતા ફેરફારને ભૂતકાળના કોઈ ચોક્કસ વર્ષના એ જ વસ્તુના ભાવ સાથે સરખાવવામાં આવે તે ભારને ચોક્કસ વર્ષનો આધાર વર્ષ કહે છે. ચલ રાશિમાં બે ભિન્ન સમયે થતા ફેરફારો સરખાવવા માટે કઈ રીતનો ઉપયોગ કરવો વધુ અનુકૂળ છે? તો ચલ રાશિમાં બે ભિન્ન સમયે થતા ફેરફારો સરખાવવા માટે ગુણોત્તરની રીતનો ઉપયોગ કરવો વધુ અનુકૂળ છે. ત્યાર પછી ત્રીજો સવાલ, પરંપરિત આધારિત રીતે સૂચકાંક એટલે શું? તો પરંપરિત આધારની રીતે સૂચકાંક એટલે કે વર્તમાન પરિસ્થિતિના ચલની કિંમતમાં તેનો નજીકનો ભૂતકાળની પરિસ્થિતિના ચલના સાપેક્ષમાં થતો ટકાવારી ફેરફાર. ચોથું, પરંપરિત આધારિત રીતથી અચલ આધારનો રીત કઈ રીતે જુદી પડે છે? તો પરંપરિત આધારની રીતમાં જે વર્ષનો સૂચક આંક મેળવવાનો હોય તેનાથી આગળના વર્ષને આધાર વર્ષ તરીકે લેવામાં આવે છે, જ્યારે અચલ આધારની રીતમાં સામાન્ય ઘટનાવાળું વર્ષ આધાર વર્ષ લેવામાં આવે છે, જે સમયના સમગ્ર ગાળા માટે અચલ રહે છે. ત્યાર પછી પાંચમો સવાલ, કઈ પદ્ધતિમાં આધાર વર્ષ પ્રત્યેક વર્ષમાં બદલાતું રહે છે? તો પરંપરિત રીતમાં આધાર વર્ષ પ્રત્યેક વર્ષે બદલાતું રહે છે. છઠ્ઠો સવાલ, સૂચકાંક નિરપેક્ષ માપ છે કે સાપેક્ષ? તો સૂચકાંક સાપેક્ષ માપ છે. સાતમો સવાલ, સૂચકાંકની ગણતરીમાં આધાર વર્ષ કેવું હોવું જોઈએ? તો સૂચકાંકની ગણતરીમાં આધાર વર્ષ સામાન્ય ઘટનાઓવાળું એટલે કે પર, દુષ્કાળ, ધરતીકંપ જેવી કુદરતી આફતો, ફુગાવો, મંદી જેવી આર્થિક અસરો તેમજ યુદ્ધ, હડતાલ જેવી રાજકીય ઘટનાઓથી મુક્ત હોવું જોઈએ. આઠમો સવાલ, જો એન કૌંસમાં એનનો સ્ક્વેર માઇનસ વનની કિંમત ઈડીના સ્ક્વેરની કિંમત કરતાં છ ગણી હોય તો જ આરની કિંમત શું થાય? તો શૂન્ય ગણતરી શૂન્ય થશે. ગણતરી આ રીતે કરી શકાય, એન કૌંસમાં એનનો square minus one is equal to six ઈડીનો square, એમાં કિંમત મૂકીએ એટલે આર બરાબર વન માઇનસ સિક્સ ઈડીના સ્ક્વેરના છેદમાં એન કૌંસમાં એનનો સ્ક્વેર માઇનસ વન બરાબર એન વન માઇનસ સિક્સ ઈડીના સ્ક્વેરના છેદમાં સિક્સ ઈડીનો સ્ક્વેર એટલે કે એક માઇનસ એક બરાબર ઝીરો. ત્યાર પછી નવમો દાખલો, જો બે ચલો એક્સ અને વાયની પ્રત્યેક જોડ માટે આર એક્સ બરાબર આર વાય થાય તો આરની કિંમત કેટલી થાય? તો આર વન બરાબર વન થશે. કેવી રીતે? તો કે આ ગણતરી આ રીતે થશે, આર એક્સ બરાબર આર વાય એટલે કે ઈડીનો સ્ક્વેર બરાબર ઝીરો, તો આર બરાબર વન માઇનસ સિક્સ ઈડીના સ્ક્વેરના છેદમાં એન કૌંસમાં એન સ્ક્વેર માઇનસ વન એટલે કે વન માઇનસ સિક્સની ઝીરોના છે સિક્સ ગુણ્યા ઝીરોના છેદમાં એન કૌંસમાં એન સ્ક્વેર માઇનસ વન એટલે કે વન માઇનસ ઝીરો બરાબર વન.
દસમું, કયા સંજોગોમાં કાર્લ પિયર્સન રીત અને ક્રમાંક સહસંબંધની રીત મેળવતા સહસંબંધાંક સરખા થાય? તો જ્યારે બે ચલની કિંમતો એ પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાઓની જ કોઈ ગોઠવણી હોય ત્યારે કાર્લ પિયર્સનની કાર્લ પિયર્સનની રીત દ્વારા અને સ્પિયરમેનની રીત મેળવવાનો સહસંબંધની કિંમત સરખો થાય છે. ત્યાર પછી અગિયારમું, જો એન બરાબર દસ અને થ્રી ઈડીનો સ્ક્વેર બરાબર ચારસો પંચાણું થાય તો ક્રમાંક સહસંબંધની કિંમત શું થાય? તો થ્રી ડીનો સ્ક્વેર બરાબર ચારસો પંચાણું એટલે ઈડીનો સ્ક્વેર બરાબર ચારસો પંચાણુંના છેદમાં ત્રણ, ઈડીનો સ્ક્વેર બરાબર એકસો પાંસઠ એટલે આર બરાબર ઝીરો. અહીંયા તમે જોઈ શકો છો, આરની કિંમત મૂકી અને તેની અંદર સૂત્ર મૂકીને કિંમત મૂકી શકાય. ત્યાર પછી બારમો સવાલ, સ્પિયરમેનની ક્રમાંક સહસંબંધની રીતનો ઉપયોગ ક્યારે કરવામાં આવે છે? તો ગુણાત્મક ચલ જેવા કે સુંદરતા, પ્રામાણિકતા, આવડત, નૈતિકતા, વક્તૃત્વ, સંગીત વગેરે જેવા બે ચલો વચ્ચેના સહસંબંધાંક શોધવા માટે ક્રમાંક સહસંબંધની રીતનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી તેરમો સવાલ, ક્રમાંક સહસંબંધની રીતમાં બે ચલો જ અને વાયના ક્રમ એકબીજાથી ઉલટા ક્રમમાં હોય તો આરની કિંમત શું થાય? તો આર બરાબર જવાબ આવશે માઇનસ વન. ચૌદમો સવાલ, અવલોકનમાં ગાંઠ એટલે શું? તો ક્રમાંક સહસંબંધની રીતમાં એક્સ અને વાય પૈકી કોઈ પણ ચલમાં જ્યારે બે કે વધુ અવલોકનો સરખા મળ્યા હોય ત્યારે ગાંઠ ઉદ્ભવે છે. ત્યાર પછી છે વિભાગ સી, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો સવાલ, એક સમયગાળા દરમિયાન જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંક બસો એંસીથી વધીને ત્રણસો ચાલીસ થયો અને વેતન તેર હજાર પાંચસોથી વધીને ચૌદ હજાર સાતસો પચાસ થાય તો કામદારને વાસ્તવમાં કેટલો ફાયદો કે નુકસાન થશે તે શોધો. તો સૂચકાંક બરાબર બસો એંસી વેતન તો તેર હજાર પાંચસો, ત્રણસો ચાલીસ તો વેતન કેટલું? તો ત્રણસો ચાલીસ ગુણ્યા તેર હજાર પાંચસોના છેદમાં બસો એંસી એટલે જવાબ આવશે સોળ હજાર ત્રણસો બાણું પોઈન્ટ છ્યાસી. તો કામદારનું વેતન ચૌદ હજાર સાતસો પચાસ થયું અને નુકસાન અહીંયા આપણે જોઈએ તો સોળ હજાર ત્રણસો બાણું પોઈન્ટ છ્યાસી માઇનસ ચૌદ હજાર સાતસો પચાસ એટલે કે સોળસો ને બેતાલીસ પોઈન્ટ છ્યાસી. ત્યાર પછી આગળ આપણે જોઈએ કે લાસ્પેયરનો અનુસૂચકાંક ફિશરના સૂચકાંકથી આઠના છેદમાં નવ ગણો છે, તો ફિશરનો સૂચકાંક એકસો એંસી છે, તો પાસેનો સૂચકાંક શોધો. તો આઈએલ બરાબર આઈએફ ગુણ્યા આઠના છેદમાં નવ એટલે આઈએલ બરાબર એકસો એંસીના છેદમાં એકસો એંસી ગુણ્યા આઠના છેદમાં નવ એટલે જવાબ આવશે એકસો સાઠ. આઈએફનો સ્ક્વેર બરાબર આઈએલ ગુણ્યા આઈપી એટલે એકસો એંસીનો સ્ક્વેર બરાબર એકસો સાઠ ગુણ્યા આઈપી, બત્રીસ હજાર ચારસો બરાબર એકસો સાઠ ગુણ્યા આઈપી એટલે આઈપી બરાબર બત્રીસ હજાર ચારસોના છેદમાં એકસો સાઠ, તો આઈપી બરાબર આપણને છેદ ઉડાડીએ એટલે બસો બે પોઈન્ટ પાંચ મળશે. ત્યાર પછી ત્રીજું, વર્ષ બે હજાર પંદર અને વર્ષ બે હજાર સોળના જથ્થાબંધ ભાવનો સૂચકાંક એકસો પચાસ પોઈન્ટ બે અને એકસો પાંસઠ પોઈન્ટ સાત મળ્યા છે. બંને વર્ષના સૂચકાંકનો ઉપયોગ કરી અને ફુગાવાનો દર શોધો. તો ફુગાવાનો દર બરાબર ચાલુ વર્ષનો માઇનસ અગાઉના વર્ષનો જથ્થાબંધ ભાવના વર્ષનો સૂચકાંક, બરાબર. તો એમાં કિંમત મૂકી અને એની અંદર આપણે સૂત્ર મૂકી અને આ જવાબ આવશે દસ પોઈન્ટ બત્રીસ. ત્યાર પછી ચોથું, જો આઈએલ બરાબર બસો એકવીસ પોઈન્ટ પાંચ, આઈએફ બરાબર બસો બાવીસ અને આઈપી શોધવાનું છે, તો આપણે આઈએફનું સૂત્ર મૂકીશું, એની અંદર કિંમત મૂકીશું તો આપણને જવાબ મળશે આઈપી બરાબર બસો બાવીસ પોઈન્ટ પાંચ.
ત્યાર પછી પાંચમું, એક કામદારનો વર્ષ બે હજાર પંદરમાં માસિક સરેરાશ આવક સોળ હજાર હતી અને વર્ષ બે હજાર સોળમાં વધીને વીસ હજાર થઈ, તો વર્ષ બે હજાર પંદરની સરખામણીમાં વર્ષ બે હજાર સોળ માટે સૂચકાંક શોધો. તો આધાર વર્ષનો સૂચકાંક સો હોય, જ્યારે સોળ હજાર આવક હોય ત્યારે સૂચકાંક સો થાય છે, તો વીસ હજાર આવક હોય ત્યારે સૂચકાંક કેટલા થશે? તો એ રીતે પદ મૂકીને આપણે અહીંયા કિંમત શોધી શકીએ. ત્યાર પછી છે ત્રણ વસ્તુઓના ભાવ સાપેક્ષ આંકમાં થયેલ ટકાવારી વધારો અનુક્રમે ત્રણસો પંદર, ત્રણસો અઠ્યાવીસ અને ત્રણસો નેવું છે. જો આ વસ્તુઓના મહત્ત્વનું પ્રમાણ પાંચ જેમ સાત જેમ આઠ હોય તો ભાવનો સામાન્ય સૂચકાંક ગણો. તો અહીંયા તમને કોષ્ટક આપવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. તો આ કોષ્ટક પ્રમાણે આપણે દાખલાઓ જે છે તે ગણી શકીએ અને એમાં સૂચકાંકનું સૂત્ર મૂકીએ, એમાં કિંમત મૂકીએ એટલે જવાબ આવશે ચારસો ને ઓગણપચાસ પોઈન્ટ પંચાવન. સાતમું, ફિશરના સૂચકાંકને શા માટે આદર્શ સૂચકાંક કહે છે? તો ફિશરના સૂચકાંકમાં આધાર વર્ષ અને ચાલુ વર્ષ એમ બંને વર્ષના ભાવ અને જથ્થાને ધ્યાનમાં લેવામાં આવે છે. એવી રીતે એના જે મુદ્દાઓ છે તે અહીંયા આપણને દર્શાવ્યા છે. ત્યાર પછી આઠમું, સૂચકાંકને દેશના અર્થતંત્રનું બેરોમીટર શા માટે કહે છે? તો સૂચકાંક દેશની તમામ આર્થિક પ્રવૃત્તિઓમાં થતા ફેરફારો માપે છે, સરખાવે છે અને દેશના અર્થતંત્ર માટે બેરોમીટર તરીકેનું કામ કરે છે, માટે અર્થતંત્રનું બેરોમીટર કહે છે. ત્યાર પછી નવમું, કાવ એક્સ વાય બરાબર એકસો વીસ, એસ એક્સ બરાબર બાર, એસ વાય બરાબર પંદર, તો આર શોધો. આર બરાબર કાવ એક્સ વાયના છેદમાં S X into S Y, એટલે એકસો વીસના છેદમાં બાર ગુણ્યા પંદર, તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ સડસઠ. ત્યાર પછી દસમું, sigma X minus X bar Y minus Y bar બરાબર એકસો વીસ, તો સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર બરાબર એંસી, સિગ્મા વાય માઇનસ વાય બારનો સ્ક્વેર બરાબર આઠ પાંચસો, તો આર બરાબર કેટલા થશે? તો આપણે અહીંયા સૂત્ર મૂકીએ અને એની કિંમત શોધવાની છે. ત્યાર પછી અગિયારમું, કાર્લ પિયર્સનની રીતનો ધારણાઓ, તો એમાં બે ચલ વચ્ચે સુરેખ સહસંબંધ, બે ચલ વચ્ચે કાર્ય કારણનો સહસંબંધ. ત્યાર પછી બીજું, sigma X minus X bar Y minus Y bar બરાબર માઇનસ પાંસઠ, એસ એક્સ બરાબર ત્રણ, એસ વાય બરાબર ચાર, તો એન બરાબર દસ, તો આર બરાબર કેટલા? ત્યાર પછી આર આપણને આપેલા છે. આર બરાબર sigma X minus X bar Y minus Y bar N into S X into S Y, તો કિંમત મૂકીએ એટલે આર બરાબર મળશે ઝીરો પોઈન્ટ ચોપન. ત્યાર પછી તેરમું, એક્સ બાર બરાબર એકસો સાઠ, વાય બાર બરાબર પંચાવન, સિગ્મા એક્સ વાય બરાબર નેવું હજાર, એસ એક્સ બરાબર પચીસ, એસ વાય બરાબર દસ, આર બરાબર કેટલા? એન બરાબર દસ. તો અહીંયા આરનું આપણે સૂત્ર મૂકીશું એટલે કિંમત મૂકીએ તો જવાબ આવશે આર બરાબર ઝીરો પોઈન્ટ આઠ. ત્યાર પછી ચૌદમો દાખલો, એન બરાબર દસ, સિગ્મા એક્સ વાય બરાબર પંદરસો, એક્સ બાર બરાબર બાર, વાય બાર બરાબર પંદર, એસ એક્સ બરાબર નવ, એસ વાય બરાબર પાંચ, તો આર આપણે શોધવાના છે. તો આરનું સૂત્ર મૂકી કિંમત મૂકીએ, છેદ ઉડાડીએ એટલે જવાબ આવશે આર આર બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ સડસઠ. ત્યાર પછી પંદરમો દાખલો, તો અહીંયા રકમ આપી છે એ પ્રમાણે આપણે આરનું સૂત્ર મૂકીશું, કિંમત મૂકીશું તો જવાબ મળશે આર બરાબર ઝીરો પોઈન્ટ ચોરાણું. ત્યાર પછી સોળમું, કાર્લ પિયર્સનની રીતનો મપો કાર્લ પિયર્સનની રીતે લખવાની છે, તો એની મર્યાદાઓ લખવાની છે. તો અહીંયા મર્યાદાઓ આપણે જોઈ શકો છો, તમને દર્શાવવામાં આવેલી છે ત્રણ મર્યાદાઓ. ત્યાર પછી છે વિભાગ ડી. હવે વિભાગ ડીનો જે અહીંયા તમે જોઈ શકો છો સવાલ આપણને આપેલો છે, તો આ સવાલ જે છે એની અંદર આપણે કુલ ખર્ચની રીતે સૂચકાંક શોધવાનો છે. તો sigma P one Q zero ના છેદમાં sigma P zero Q zero into one hundred કિંમત મૂકીએ એટલે એકસો ઓગણપચાસ પોઈન્ટ એકતાલીસ. ત્યાર પછી બીજું, જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની મર્યાદાઓ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો ત્રણ મર્યાદાઓ આપણે દર્શાવી છે. ત્યાર પછી ત્રીજો દાખલો, રકમ આપેલી છે, એમાં આપણે ડબલ્યુ શોધીશું, આઈ શોધીશું અને I W શોધીશું, એટલે આપણને આ રીતે જવાબ મળશે. ત્યાર પછી કૌટુંબિક અંદાજપત્રની રીત બે હજાર ચૌદનો સૂચકાંક આઈ શોધીશું એટલે એકસો અઠ્યાવીસ પોઈન્ટ ત્રેપન. અર્થઘટન એ રીતે કરી શકીએ કે અઠ્ઠાવીસ પોઈન્ટ ત્રેપન ટકા જેટલો વધારો થયો છે. ત્યાર પછી ચોથો દાખલો છે, તો એમાં વર્ષ, એનું વેતન, સૂચકાંક ઉપરથી આપણે વસ્તી વેતન શોધીશું. બે હજાર પંદરમાં નાણાંની ખરીદ શક્તિ સોના છેદમાં બસો ને સાહીઠ એટલે કે ઝીરો પોઈન્ટ આડત્રીસ. ત્યાર પછી પાંચમું, અચલ આધારની રીત અને પરંપરિત આધારની રીતનો તફાવત. તો અહીંયા તમે જોઈ શકો છો કે બંનેના ત્રણ ત્રણ મુદ્દાઓ આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી સોળમો દાખલો, વર્ષ બે હજાર દસના સાપેક્ષમાં વર્ષ બે હજાર પંદરમાં ઘઉંના ભાવમાં સિત્તેર ટકા વધારો થાય છે અને ચોખાના ભાવમાં ચાલીસ ટકા વધારો થાય છે. તો બાજરીના ભાવ પચીસ ટકા ઘટે છે, જ્યારે તેલના ભાવ ચાલીસ ટકા ઘટે છે અને ઘીના ભાવ પાંચ ટકા ઘટે છે. જો ઘી કરતાં તેલનું મહત્ત્વ ત્રણ ગણું હોય તથા ચોખાનું બમણું હોય અને ઘઉં તથા બાજરી દરેકનું મહત્ત્વ ચોખા કરતાં બમણું હોય તો ખોરાકની આ પાંચેય વસ્તુઓના ભાવનો સૂચકાંક શોધો. તો ધારો કે ઘીનું મહત્ત્વ એક, તેલનું ત્રણ થાય છે, તો ચોખાનું બે, તો ઘઉં તથા બાજરીનું ચાર થશે. ત્યાર પછી વસ્તુ આપેલી છે ઘઉં, ચોખા, બાજરી, તેલ અને ઘી, એની ટકાવારી છે સિત્તેર, ચાલીસ, માઇનસ પચીસ, ચાલીસ અને પાંચ. સૂચકાંક આપણે અહીંયા શોધી શકીએ, આઈએન અને આઈ આઈએન આપણે શોધવાના છે. તો એના ઉપરથી સામાન્ય સૂચકાંકનું સૂત્ર મૂકીએ એટલે આપણનો જવાબ મળશે. ત્યાર પછી સાતમો સવાલ, સ્પિયરમેનની ક્રમાંક સહસંબંધની રીત સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સમજાવી છે, સૂત્ર સહિત અહીંયા તમને દર્શાવવામાં આવેલી છે. ત્યાર પછી છે આઠમો દાખલો, આર એક્સ અને આર વાય આપેલા છે, એના ઉપરથી ડી અને ડી સ્ક્વેર આપણે શોધીશું. પછી આરનું સૂત્ર મૂકીશું એટલે આરની જવાબ આવશે ઝીરો પોઈન્ટ એકવીસ. ત્યાર પછી છે દાખલા નંબર નવ, sigma R X minus R Y આખાનો square બરાબર એકસો ને છવ્વીસ અને એન બરાબર આઠ આપેલા આપેલા છે. એના ઉપરથી ઈડીનો સ્ક્વેરનું આપણે સૂત્ર મૂકીશું, આર આરનું સૂત્ર આપણે મૂકીશું એટલે આપણને અહીંયા જવાબ મળશે આર બરાબર ઝીરો પોઈન્ટ પાંચ. ત્યાર પછી દસમું, દસ વિદ્યાર્થીઓ કોઈ બે વિષયોમાં મેળવેલા ગુણ પરથી ક્રમાંક સહસંબંધની કિંમત ઝીરો પોઈન્ટ પાંચ મળે છે. પાછળથી એવી ખબર પડે છે કે એક વિદ્યાર્થીના ક્રમનો તફાવત સાત હોવો જોઈએ, પરંતુ ભૂલથી તે ત્રણ લેવાયો હતો, તો સહસંબંધાંકમાં સુધારેલી કિંમત શોધો. તો ક્રમાંક સહસંબંધ આર બરાબર one minus six સિગ્મા ડી સ્ક્વેરના છેદમાં એન કૌંસમાં એન સ્ક્વેર માઇનસ વન. તો એન બરાબર દસ, આર બરાબર ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ પાંચ બરાબર one minus sigma six sigma D સ્ક્વેરના છેદમાં દસ કૌંસમાં દસનો સ્ક્વેર માઇનસ વન. તો ઝીરો પોઈન્ટ પાંચ બરાબર one minus six sigma D સ્ક્વેરના છેદમાં દસ કૌંસમાં નવ્વાણું. તો એમાં સૂત્રની અંદર કિંમત મૂકી અને સાદુરૂપ આપે એટલે એડીનો સ્ક્વેર આપણને મળશે બ્યાસી પોઈન્ટ પાંચ. સુધારેલ એડીનો સ્ક્વેર આપણને મળશે એકસો બાવીસ પોઈન્ટ પાંચ, સુધારેલ આર આપણને મળશે ઝીરો પોઈન્ટ છવ્વીસ. ત્યાર પછી છે અગિયારમો દાખલો. નોકરી માટે આવેલા પાંચ ઉમેદવારોને ઇન્ટરવ્યૂના આધારે બે નિષ્ણાંતોએ આપેલા ક્રમ ત્રણ પાંચ, પાંચ ચાર, એક બે, બે ત્રણ અને ચાર એક છે. તો ક્રમાંક સહસંબંધ શોધવાનો છે. તો R X, R Y, D અને ડી સ્ક્વેર આપણે શોધીશું. આરનું સૂત્ર મૂકીશું તો આર બરાબર આપણને મળશે ઝીરો પોઈન્ટ ઝીરો બે. ત્યાર પછી ફરી પાછો અહીંયા અગિયારમો દાખલો છે. બારમો દાખલો આપણે જોઈએ. કંપની એક એબીસીડી ઈ એફ આપણને આપેલા છે. વિશ્લેષક આપણે આર એક્સ આપેલું છે, વિશ્લેષક ટુ આર વાય આપેલું છે. તો એના ઉપરથી ડી અને ડી સ્ક્વેર આપણે શોધીશું તો આર બરાબર આપણને આ રીતે મળી શકે ઝીરો પોઈન્ટ ઓગણપચાસ. ત્યાર પછી છે વિભાગ ઈ સમજૂતી. તેમાં વસ્તુ એ અહીંયા તમે જોઈ શકો છો, ભાવનો એકમ વીસ કિલોગ્રામ અને વપરાશનો એકમ કિલોગ્રામ છે, તેથી ભાવનો એકમ કિલોગ્રામ દીઠ મેળવીશ. બે હજાર ચૌદમાં કિલોગ્રામના ભાવ એંસીના છેદમાં વીસ એટલે બરાબર ચાર. બે હજાર પંદરમાં કિલોગ્રામના ભાવ એકસો વીસના છેદમાં વીસ એટલે કે છ. તો વસ્તુ બી એ ભાવનો એકમ કિલોગ્રામ અને વપરાશનો એકમ કિલોગ્રામમાં મેળવીશું. બે હજાર ચૌદમાં વપરાશ બરાબર બે હજાર ચારસોના છેદમાં એક હજાર બરાબર બે પોઈન્ટ ચાર કિલોગ્રામ. બે હજાર પંદરમાં વપરાશ બરાબર ચાર હજારના છેદમાં એક હજાર એટલે કે ચાર કિલોગ્રામ. વસ્તુ સી ભાવમાં ક્વિન્ટલ છે તો વપરાશ કેજી છે, તો ભાવ કેજીમાં મેળવીશું. બે હજાર ચૌદ ભાવ બરાબર બે હજારના છેદમાં સો એટલે કે વીસ કિલોગ્રામ. બે હજાર પંદરમાં ભાવ બે હજાર આઠસોના છેદમાં સો એટલે કે અઠ્યાવીસ. વસ્તુ ડી ભાવનો એકમ ડઝન છે તો વપરાશનો એકમ નંગ છે, ભાવ નંગમાં મેળવીશું. તો બે હજાર ચૌદમાં ભાવ અડતાલીસના છેદમાં બાર બરાબર ચાર, બે હજાર પંદરમાં ભાવ એટલે કે બોતેરના છેદમાં બે બાર એટલે કે છ. ત્યાર પછી અહીંયા આપણને કોષ્ટક આપવામાં આવેલું છે. આઈએલ બરાબર આઈપી વન ક્યુ વનના ક્યુ ઝીરોના છેદમાં sigma P zero Q zero બરાબર ઇન્ટુ વન હંડ્રેડ. તો પાંચસો સુડતાલીસ પોઈન્ટ છના છેદમાં ત્રણસો ને અઠ્યાસી ગુણ્યા સો એટલે જવાબ આવશે એકસો એકતાલીસ પોઈન્ટ તેર. આઈપી બરાબર સિગ્મા પી વન ક્યુ વનના છેદમાં sigma P zero Q zero into one hundred એટલે સાતસો અડસઠના છેદમાં પાંચસો ને અડતાલીસ ગુણ્યા સો એટલે જવાબ આવશે એકસો ચાલીસ પોઈન્ટ પંદર. IF બરાબર વર્ગમૂળની અંદર આઈએલ ઇન્ટુ આઈપી એટલે કે જવાબ આવશે એકસો ચાલીસ પોઈન્ટ ચોસઠ. ત્યાર પછી છે બે હજાર ચૌદ બે હજાર પંદર બરાબર વપરાશ આપેલું છે, એમાં કુલ ખર્ચ આપેલો છે, વપરાશ આપેલું છે અને કુલ ખર્ચ આપેલો છે. તો આવી રીતે આપણે વપરાશને કુલ ખર્ચ ઉપરથી P one Q zero, P zero Q zero, P one Q one, P zero Q zero, P zero Q one આપણે મેળવી લીધા છે. તો IF બરાબર વર્ગમૂળની અંદર સિગ્મા પી વન ક્યુ ઝીરોના છેદમાં sigma P zero Q zero into sigma P one Q વનના છેદમાં sigma P zero Q one into one hundred. તો વર્ગમૂળની અંદર ચાર હજાર આઠસો પચાસના છેદમાં ત્રણ હજાર આઠસો ત્રીસ ગુણ્યા પાંચ હજાર ચારસો પચાસના છેદમાં ચાર હજાર બસો ત્રીસ ગુણ્યા સો. તો વર્ગમૂળની અંદર એક પોઈન્ટ છ એક પોઈન્ટ છ ત્રણ એક પાંચ ઇન્ટુ વન હંડ્રેડ, એટલે જવાબ આવશે એક પોઈન્ટ બે સાત સાત ત્રણ ઇન્ટુ હંડ્રેડ. તો IF બરાબર એકસો સત્યાવીસ પોઈન્ટ તોતેર. ત્યાર પછી છે આન્સર ત્રણ. વર્ષ બે હજાર તેર માટે એકમ સમાન બનાવીશું. તો વસ્તુ એ માટેનો ભાવ છસોના છેદમાં વીસ એટલે કે ત્રીસ. વસ્તુ બી ક્વિન્ટલમાં છે, કિલોગ્રામમાં ફેરવીશું તો બીના ભાવ બરાબર સોળસોના છેદમાં સો એટલે કે સો. સીનો જથ્થો કેજીમાં એટલે કે બારસોના છેદમાં હજાર એટલે કે એક પોઈન્ટ બે. એફનો ભાવ નંગમાં એટલે કે ત્રીસના છેદમાં બાર એટલે બે પોઈન્ટ પાંચ. તો વર્ષ બે હજાર પંદર એકમ સમાન બનાવીશું તો એના ભાવ આઠસો એંસીના છેદમાં વીસ બરાબર ચુમ્માલીસ. બીનો ભાવ ચોવીસોના છેદમાં સો બરાબર ચોવીસ. સીનો જથ્થો બે હજારના છેદમાં હજાર બરાબર બે. એફનો ભાવ છત્રીસના છેદમાં બાર એટલે કે ત્રણ. ત્યાર પછી ફરી પાછી વસ્તુ એકમ Q zero P zero P one Q one ઉપરથી P one Q zero P zero Q zero આપણે મેળવીશું, પી વન ક્યુ વન મેળવીશું અને પી ઝીરો ક્યુ વન મેળવીશું. એના ઉપરથી ફિશરના સૂચકાંકનું સૂત્ર મૂકી એમાં આપણે કિંમત મૂકી અને દાખલો ગણીશું. ત્યાર પછી છે ચોથો દાખલો આપણને આપેલો છે, તો એના ઉપરથી પી ઝીરો ક્યુ ઝીરો અને પી વન ક્યુ ઝીરો તથા પી વન ક્યુ વન અને પી ઝીરો ક્યુ વન મેળવીશું. એના ઉપરથી આપણે સૂત્ર મૂકીશું અને સૂત્ર ઉપરથી તમે જોઈ શકો છો કે I L, IP અને IF આપણે મેળવી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર પાંચ. એમાં આધાર વર્ષ, ચાલુ વર્ષ આપેલા છે. એના ઉપરથી P one Q zero P zero Q zero P one Q one અને પી ઝીરો ક્યુ વન મેળવીશું અને એના ઉપરથી આપણે લાસ્પેરનનો સૂચકાંક મળીશું, આઈએલ આપણને મળશે, પાસેનો સૂચકાંક આઈપી આપણને મળશે, ફિશરનો સૂચકાંક IF મળશે. ત્યાર પછી છે દાખલા નંબર છ. અહીંયા આપણે એક્સ અને વાય આપેલા છે. એના ઉપરથી you V, UV, યુનો સ્ક્વેર અને વીનો સ્ક્વેર આપણે મેળવીશું. એના ઉપરથી એક્સ બાર, વાય બાર, આરનું સૂત્ર મૂકી અને આપણે આર પણ અહીંયા ઝીરો પોઈન્ટ સડસઠ મેળવી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર સાત. અહીંયા એક્સ અને વાય આપ્યા છે. એના ઉપરથી you V, યુનો સ્ક્વેર, વીનો સ્ક્વેર અને યુવી મેળવીશું. એના ઉપરથી X bar, Y bar, R અને આર જે બરાબર ઝીરો પોઈન્ટ નવ્વાણું આપણને મળશે. એવી રીતે દાખલા નંબર આઠ પણ આપણને આપેલો છે, તો એમાં પણ આપણે સૂત્ર મૂકીશું તો આર બરાબર આપણને ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ મળશે. ત્યાર પછી છે દાખલા નંબર નવ. એક્સ બાર બરાબર સિગ્મા એક્સના છેદમાં એન બરાબર સાતસોના છેદમાં છ એટલે કે એકસો ને સોળ પોઈન્ટ સડસઠ. તો વાય બરાબર સિગ્મા વાયના છેદમાં એન એટલે કે બસો પાંચના છેદમાં છ. તો એક્સ અને વાય એના ઉપરથી યુ બરાબર એક્સ માઇનસ સોના છેદમાં વીસ, વી બરાબર વાય માઇનસ પાંત્રીસના છેદમાં પાંચ એટલે યુ સ્ક્વેર વી સ્ક્વેર આપણને મળશે. તો આર સ્ક્વેર આર બરાબર આપણને મળશે ઝીરો પોઈન્ટ એક્યાસી. ત્યાર પછી છે દસમો દાખલો. એક્સ વાય એટલે કે એક્સ વાય ઇન્ટુ એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર, એક્સ બાર બરાબર છ પોઈન્ટ સડસઠ, વાય સ્ક્વેર બરાબર નવ પોઈન્ટ સડસઠ એટલે આરનું સૂત્ર મૂકી એમાં કિંમત મૂકી એટલે જવાબ મળશે આપણને ઝીરો પોઈન્ટ ચોરાણું. તો મિત્રો, અહીંયા આપણે આજે એકમ કસોટી જે છે તેનું ઓરિજિનલ પ્રશ્ન બેંક છે સ્ટેટ વિષયની તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે જે એક નવા વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ બારની, ધોરણ અગિયારની બધા જ વિષયની એકમ કસોટીઓ જે છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.